ઉપાડવાના છે.
તારા ઉપર ના આવાય બેટા. ભવ્યા, નીચે આમ કરજો બેટા. જો મિત્રો, ચીકુ પાડવા ઉપર ચડ્યો પણ નીચે કોઈ પકડનાર નહીં. જો હવે અહીંથી પાડું તો ચીકુ ખરાબ થઈ જાય. હવે ચીકુ આવ્યો હ મસ્ત મોટો મોટો, જોઈ લો. આવી રહ્યો જો, નરજ ચીકુ હ. જો અંદર ચીકુ નરજ છે, પણ કોઈ ઝીલનાર ઘર બનાવ્યું ને હમણાં ઉપર પતરો વાગી ગયો, એનું થોડુંક કોમ બાકી છે. અંદર પુરાઈ ભરી દીધા. જો તો ચીકુ જેટલો હાથે પડાય એટલો પાલ લઈએ. થેલો લઈને આવ્યો જ છું, પછી જેટલો પડે તમને બતાવીએ. જો મિત્રો, આપણા કાકાને ઘેર લગન હે, મંડપ વાળા આવ્યા હે. એકવીસ તારીખે લગન હે એટલે મંડપનું કામ ચાલુ કરે હે. જોઈ લઈએ હેડો. શું કરો ઉપર? હમ
શું નામ હોય ચેનલ?
બાદલ.
આગળ કરું.